આગામી ચોમાસાની ઋતુને ધ્યાને લઈ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શહેરમાં હાથ ધરવામાં આવી રહી છે. ચોમાસું હવે બારણે ટકોરા મારી રહ્યું છે ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના તેરે વોર્ડમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત સ્ટ્રોમ લાઈનો, ખુલ્લા યુનિટો, બોક્સ ડ્રેન અને ખુલ્લા નાળાઓની સફાઈ કરવામાં આવી રહી છે. ગત વર્ષે જે પ્રી મોન્સૂન કામગીરી કરી હતી તેમાં સિત્તેર લાખ જેટલો ખર્ચ થયો હતો. આ વર્ષે પણ અંદાજિત સિત્તેર લાખનો ખર્ચ અંદાજાયો છે. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના તેર વોર્ડમાં આવતા વિસ્તારોમાં સાત હજાર જેટલી કુંડીઓ અને સત્યાવીસ જેટલા ખુલ્લા નાળાઓની સફાઈ કામગીરી શરૂ કરાઈ છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, જેમાં આ ચોમાસાની અંદર કુલ ભાવનગર મહાનગરપાલિકાના તેર વોર્ડ છે, એમાં તેર અલગ અલગ એજન્સીઓની નિમણૂક કરી અને એમની મંજૂરીઓ સિત્તેર લાખના ખર્ચથી મંજૂરીઓ લેવામાં આવેલી છે. આ પ્રી મોન્સૂન કામગીરીમાં અમે મહત્વે સ્ટ્રોમ ઇનલેટ, જે અમારા અંદાજિત સાત હજાર જેટલા ઇનલેટ છે સ્ટ્રોમ ઇનલેટ, એની સફાઈ કરીએ છીએ. નદી આસો નાળાઓ તેમજ બોક્સ ડ્રેન જે છે એની સફાઈ કરવામાં આવે છે. તેમજ મહદઅંશે જે લાસ્ટ ચોમાસામાં જે અમારા ધ્યાન ઉપર વોટર લોગિંગ પોઈન્ટ આવેલા હતા એ પૈકીના અમે મેજોરિટી સોલ્વ પણ કરવામાં આવેલા છે. તેમાં હાલમાં જ જે ઘણા વર્ષોથી શિવસૃષ્ટિ અને સ્વપ્ન સૃષ્ટિ પાસે એક સોસાયટી છે જેમાં ખૂબ જ પાણી ભરાય છે, તેનું માનનીય કમિશનર દ્વારા સાઇટ વિઝિટ કરવામાં આવેલી અને તાત્કાલિક સાઠ લાખના ખર્ચની મંજૂરી સડસઠ ત્રણ સી હેઠળ આપી અને અમારા દ્વારા આ કામ શરૂ કરેલ છે અને લગભગ દસ દિવસમાં કામ પૂર્ણ કરી આપીશું.